બનાસકાંઠામાં 12 માસમાં સાયબર ગઠિયાઓએ એક જ ક્લિકથી લોકોના 2 કરોડ ઉપરાંતની રકમ સેરવી લીધી છે. ઓનલાઈન છેતરપિંડીમાં ભોગ બનતા લોકોએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરી છે. તો પોલીસે પણ અપીલ કરી છે કે સોશિયલ મીડિયાના અને અન્ય માધ્યમથી ઓનલાઈન છેતરપિંડીથી બચવું જોઈએ. જો કે ડીસાના તબીબ સાથે ઓનલાઈન છેતરપિંડીના આરોપીને સાયબર પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. ઓનલાઈન છેતરપિંડી કરનાર ગઠિયાઓ વોટ્સઅપમાં ફેસબુક ગ્રુપ બનાવી અને લિંક મોકલતા હોય છે, જે લિંક ડાઉનલોડ કરતા જ તમારા પૈસા આ ગઠિયાઓ સેરવી લે છે. ડીસાના બે તબીબો સાથે પણ ટ્રેડિંગના બહાને રૂપિયા 51.20 લાખની ઠગાઈ થઈ હતી. જોકે બનાસકાંઠા સાયબર ક્રાઇમે સુરતના પૂના ગામથી બિપિન સભાયાને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી છે. સમાચાર પત્રમાં આવેલી લિંક આ તબીબોએ ખોલી હતી અને તેઓ છેતરપિંડીનો ભોગ બન્યા હતા. ત્યારે પોલીસે પણ અપીલ કરી છે કે વોટ્સઅપ ઉપર આવતી કોઈ પણ અજાણી લિંકને ખોલવી જોઈએ નહીં અને કોઈ પણ ફાઇલને ડાઉનલોડ ન કરવી જોઈએ. અત્યારના ડિજિટલ યુગમાં ઓનલાઈન છેતરપિંડીએ લોકોને જાગૃત થવા માટે પોલીસે અપીલ કરી છે.
હું બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી અને પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલની અંદર આપણા ગુજરાત રાજ્યમાં અને બનાસકાંઠા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં સાયબર ક્રાઇમના ફ્રોડ ખૂબ મોટી સંખ્યામાં વધી રહ્યા છે અને જેના કારણે થઈને નાગરિકોની સાથે ખૂબ મોટી સંખ્યામાં છેતરપિંડી થાય છે અને તેમના હજારો કરોડો રૂપિયા જે છે એ આની અંદર ડૂબી જાય છે. હું આપના લોકોને એ બાબતે અવગત કરવા માંગીશ કે હવે આવા પ્રકારના ફ્રોડો ખૂબ વધી રહ્યા છે. જે આ ફ્રોડો છે તેમાં ખાસ કરીને માણસો દ્વારા ખોટી ઓળખ પોતાની ઊભી કરી અને લોકોની સાથે છેતરપિંડી કરવામાં આવે છે. ઘણી વખતે તમને લોકોને એટલે કે નાગરિકોને કોઈ લિંક મોકલવામાં આવે છે અને તેમાં કોઈ એમને લોભામણી લાલચ આપવામાં આવે છે. ઘણી વખત લોકોને ઓટીપી દ્વારા અને ઘણી વખત ઓટીપી વિના પણ એમની સાથે ફ્રોડ કરવામાં આવે છે. આપ સર્વ લોકો જાણો છો કે ઘણી વખતે લોકો શેર માર્કેટમાંથી પૈસા કમાવા માટે શેર માર્કેટની અલગ અલગ લિંકો મોકલતા હોય છે, અલગ અલગ એપ્લિકેશન મોકલતા હોય છે. તો આવા શેર માર્કેટથી પણ બી લોકોની સાથે છેતરપિંડી થઈ રહી છે. આ સિવાય સોશિયલ મીડિયા જે છે એ આપ જાણો છો તે પ્રકારે બેધારી તલવાર છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક ટાઈપના બીજા આવા ફ્રોડો થઈ રહ્યા છે. ખાસ કરીને તેની અંદર જે છે એ પોતાની ખોટી ઓળખ ઊભી કરી અને ત્યારબાદ વ્યક્તિઓને બ્લેકમેલ કરવામાં આવે છે. ઘણી વખતે ન્યૂડ વિડીયો કોલ બી કરવામાં આવે છે અને લોકોની સાથે બ્લેકમેલ કરવામાં આવે છે. આ સિવાય આપ જાણો છો કે OLX દ્વારા કે બીજા કોઈ સોશિયલ મીડિયમના માધ્યમથી જ્યારે વસ્તુઓ વેચવામાં આવે છે, એટલે કે ઓનલાઈન શોપિંગ કરવામાં આવે છે, આની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં જે છે લોકોની સાથે ફ્રોડ થાય છે. આ સિવાય લોકોને જોબની હંમેશા જરૂરિયાત હોય છે, તો જે જોબ હોય છે એ ઓનલાઈન જોબ આ ઉપરાંત કેવાયસી, આવી રીતના વિવિધ પ્રકારના તમામ પ્રકારના ફ્રોડો જે છે એ ઓનલાઈન આપણા મોબાઈલના માધ્યમથી કે ઇન્ટરનેટના માધ્યમથી લોકો દ્વારા થાય છે. હું લોકોને જણાવવા માંગીશ કે જ્યારે પણ આપની સાથે આવો ફ્રોડ થાય છે, આ બિલકુલ ગભરાવ નહીં. અમે બનાસકાંઠા પોલીસ હંમેશા આપની સાથે છીએ. આપ લોકો આપના પૈસા ફ્રીઝ કરવા માટે 1930 પર કોલ કરીને તુરંત આપના પૈસા ફ્રીઝ કરાવી દો. ત્યારબાદ આપ જે છે એ અમારા કોન્ટેક્ટ કરતા અમે આમાં તત્કાલ ધોરણે એફઆઈઆર રજીસ્ટર કરીશું અને ત્યારબાદ આપના પૈસા આપને મળી જાય અને આવા જે તત્વો છે તેને અમે પકડી પાડીએ એના માટેની અમારા સઘન પ્રયત્નો રહેતા હોય છે. આ સિવાય પણ જો કોઈ પણ નાગરિકને ક્યારેય પણ આવી વસ્તુની ક્યારેય જરૂર હોય તો આપ અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને અમારા ફેસબુક પેજ છે, આપ એને ફોલો કરો, જેથી કરીને આવા દરેકે દરેક પ્રકારના ફ્રોડ જે છે એ કેવી રીતના થતા હોય છે તેમાં અવારનવાર અમારા દ્વારા પોસ્ટ થતી હોય છે, જેથી કરીને આપ નાગરિકો જે છે એને વધારે ખબર પડે અને આપ લોકો જે છે આવા સાયબર ક્રાઇમના ફ્રોડથી આપ લોકો બચી શકો. જય હિન્દ.
છેલ્લા 8 માસમાં ઓનલાઈન અને સોશિયલ મીડિયાને લગતા 50 જેટલા કેસ નોંધાયા છે. ત્યારે લોકો વધુ રૂપિયા કમાવાની લાલચ અને લોભામણી જાહેરાતો, ઓનલાઈન શોપિંગ, ઓનલાઈન નોકરીમાં થતા ફ્રોડથી બચવા પોલીસ અપીલ કરી રહી છે.